ચૈત્ર નવરાત્રીના પાંચમા નોરતે મા સ્કંદ માતાની પૂજા કરવામાં આવે છે. આવો જોઈએ કેવી રીતે કરીશું મા સ્કંદ માતાની પૂજા અર્ચના. નમસ્કાર, હું છું ઈમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. નવરાત્રીનો પાંચમો દિવસ મા દુર્ગાના પાંચમા રૂપ દેવી સ્કંદ માતાને સમર્પિત છે. લોકો ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની પાંચમની તિથિએ મા દુર્ગાના સ્વરૂપની વિધિવત પૂજા કરતા હોય છે. મા દુર્ગાના પાંચમા સ્વરૂપને સ્કંદ માતા તરીકે ઓળખવામાં આવે છે. સ્કંદ માતાને ચાર હાથ છે, જેમાં તેમણે પોતાના શિશુ કાર્તિકેયને પોતાના ખોળામાં બેસાડ્યા છે અને તે પોતે સિંહ પર સવારી કરે છે અને પ્રતિનિધિત્વ કરે છે. આ રૂપમાં માતાના શિશુ કાર્તિકેયને છ મુખ છે. તેમના બંને ઉપરના હાથમાં કમળના ફૂલ છે. તે વિશુદ્ધ ચક્રની દેવી છે, જેનો અર્થ બધી દિશાઓમાં શુદ્ધ છે તેવો થાય છે. માતાનો રંગ શુભ્રા છે. શુભ્રા એટલે એવો રંગ જે શુદ્ધ સફેદ છે. જે લોકો આ દિવસે સ્કંદ માતાની ઉપાસના કરે છે તેઓ સ્પષ્ટ વિચારો તરફ આગળ વધે છે. જે ભક્તો દેવી સ્કંદ માતાની પૂજા કરે છે તેઓ સંસાર સંબંધી તમામ તણાવો અને સમસ્યાઓથી મુક્ત થઈ જાય છે. જે લોકોનું સ્વાસ્થ્ય સારું રહેતું નથી તે લોકો જો સ્કંદ માતાની પૂજા કરે તો તેમને આ સમસ્યામાંથી છુટકારો મળે છે. કેવી રીતે કરીશું માતાની પૂજા, આવો જાણીએ. સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડાં ધારણ કરી પૂજા વિધિ શરૂ કરતા પહેલા ચારે બાજુ ગંગાજળનો છંટકાવ કરો. માતાની સામે દેશી ઘી વાળો દીવો પ્રગટાવો. હવે તેમને ફૂલ કે માળા, સિંદૂર અને પાન સાથે ઇલાયચી, સોપારી તથા બે લવિંગ અર્પણ કરો. હવે દુર્ગા સપ્તશતીમાં ઉલ્લેખિત દુર્ગા ચાલીસા, સ્કંદ માતા મંત્ર અને અન્ય મંત્રોનો જાપ કરો. દુર્ગા સપ્તશતી પાઠનો પાઠ કરો. ઉપવાસ તોડતા પહેલા ભક્તોએ માતાનો ભોગ પ્રસાદ અર્પણ કરવો અને દુર્ગા માતાની આરતી કરવી અને મંત્રોનો જાપ કરવો જોઈએ. આવી જ નવી માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.